વલસાડ રૂરલ પોલીસે ચકમો આપી દારૂ લઈ જનાર બુટલેગરનો કિમિયો નિષ્ફળ બનાવ્યો. સંઘ પ્રદેશ દમણ અને સેલવાસથી ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે બુટલેગરો અવનવા કિમિયા અપનાવતા હોય છે, પરંતુ વલસાડ પોલીસ દ્વારા તમામ કિમિયાઓને નિષ્ફળ બનાવી દારૂ ઝડપી લેવામાં આવતો હોય છે. વલસાડ રૂરલ પોલીસ હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, તે દરમિયાન પોલીસને મળેલી બાતમીના આધારે એક Creta car number G J zero one R P eight two four ટુમાં દારૂ ભરી સુરત ખાતે લઈ જનાર છે. બાતમીના આધારે રૂરલ પોલીસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર કારની વોચ ગોઠવી હતી. બુટલેગરે પોલીસને ગેરમાર્ગે દોરવા માટે બનાવટી number plate G J one five C F two eight two one લગાવી સુરત તરફ આવી રહ્યો હતો, પરંતુ વલસાડ પોલીસને કાર ઉપર શંકા જતા કારને ઊભી રાખવાનો ઇશારો કર્યો હતો, પરંતુ બુટલેગર કારને હંકારી આગળ સુધી ભગાડી લઈ ગયો હતો. રૂરલ પોલીસે કારમાં ફિલ્મી ઢબે પીછો કર્યો હતો. બુટલેગર કારને નવેરા ગામ આમલીફળિયા પાસે રસ્તા પર મૂકી ફરાર થઈ ગયો હતો. રૂરલ પોલીસે કારમાં ચેક કરતા કારની ડેક્કીના ભાગે ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે કાર રૂરલ પોલીસ મથકે લાવી કારની કિંમત પાંચ લાખ, દારૂ નંગ સાતસો વીસ જેની કિંમત બાસઠ હજાર ચારસો, કુલ મુદ્દામાલ પાંચ લાખ બાસઠ હજાર ચારસો મળી આવ્યો હતો. વલસાડ રૂરલ પોલીસે અજાણ્યા ઈસમ વિરુદ્ધ પ્રોહિબિશનની ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.